તમે ઘણા, મેં તો ગામડા મોટો થયો છે, ઘણા બહેનોને કેવું કહેતા સાંભળ્યા છે કે મારે તો બહુ બધા માંગા આવતા હતા, પણ મારા બાપને હું જ કાના કોટે વળગાડી. હવે આની સામે બીજો જેના લગ્ન ન થતો હોય બિચારો વૈષ્ણોદેવી સુધી ગયો હોય કે માતાજી મારા લગ્ન કરાવી દો. ઓલીને કિંમત ન હોય, એને તો આ પછી મળી ગયા પછી તો એને એની કિંમત જ નથી. આવું પુરુષો કહેતા હોય છો કે 10મા ધોરણમાં ઓલી ચોથા બેન્ચ પર બેઠેલી રમા હતી ને, એને હા પાડી દીધી હોત તો સારું હતું. અને રમાએ તો કે મને પ્રપોઝ કરેલું, પણ એને ખબર નથી કે ભાઈ અત્યારે રમાનો હસબન્ડ જ બોલતો છે. એક ધનવાન માણસ હતો, એની પાસે એટલું બધું ધન હતું પણ એને સુખની લાગણી નહોતી થતી. સુખ જ ન મળે, બધામાં કંઈક ઓછું જ લાગે, ખૂટતું જ લાગે. એટલે એણે કોઈને પૂછ્યું કે ભાઈ મારે સુખી થવું હોય તો શું કરવું? તો કે ફલાણા ગામમાં મુલ્લા નસરુદ્દીન રહે છે, એની પાસે તમે જાઓ, એ ભલભલાને સુખી કરી દે છે. તો ખરેખર? તો કે આપણી ધન લેશે હો, મુલ્લા લોભિયો બહુ છે, લાલચી બહુ છે. એટલે આ તો માણસ ધનની ગાંસડી બાંધીને મુલ્લાના ગામ તરફ નીકળી પડ્યો. મુલ્લાનું ગામ આવ્યું ત્યારે બરાબર એને ગામના પાદરમાં એક માણસ ગધેડા ઉપર બેઠેલો મળી ગયો. એટલે પેલાને પૂછ્યું કે ભાઈ મુલ્લા નસરુદ્દીન ક્યાંથી મળશે અમને, એનું મુલાકાત કઈ જગ્યાએ થશે, ક્યાં રહે છે? તો કે તમારે શું કામ છે? તો કે ભાઈ મને બધાએ કીધું છે કે મુલ્લા નસરુદ્દીન છે ને મને સુખી કરી શકશે, મને સુખનો અનુભવ ક્યારેય નથી થતો. હવે એ મુલ્લા જ હતા, પણ કીધું નહીં એને હું મુલ્લા નસરુદ્દીન છું. એને તો ગધેડા પરથી ઉતરીને ઓલાની પોટલી લઈને ભાગી ગયા. આગળ નસરુદ્દીન મુલ્લા અને પાછળ ઓલો માણસ આખા ગામમાં કલાક દોડાવ્યો એને. એક કલાક પછી પાછા ગધેડા પાસે આવીને ઉભા રહી ગયા. ઓલો માણસ આવ્યો તો કાલે તારી પોટલી. તો કે આવું કરવું તો મને દોડાવ્યો શું કામ પાછો આવ્યો? તો તું રડતો હતો ને રસ્તામાં કે મારું ધન આંચકી ગયા, હવે પાછું મળ્યું તો સુખ થયું ને, ખુશી થઈ ને? તો કે આ બસ આ જ લેવા તું આવ્યો હતો, જા તારે ઘરે મારું મહેનતાણું આપીને નીકળી જા. એટલે સુખ જે વસ્તુ છે એનામાં નથી, જે જતી રહી એનામાં છે વસ્તુ, અથવા જે સમય જતો રહ્યો એનામાં છે, જે વ્યક્તિ જતી રહી એનામાં છે, મળે છે એની કિંમત આપણને નથી. ખરેખર એક ભાઈ સાંજે ઓફિસેથી આવ્યા અને એની પત્નીને કહે કે આજે અમારા સ્ટાફના 39 39 સભ્યો મરી ગયા, મૃત્યુ પામ્યા. તો કે કેમ એવું થયું? તો કે અમારી બિલ્ડિંગ કોલેપ્સ થઈ ગઈ ને બધા 39 આખો સ્ટાફ દબાઈ ગયો. તો એની વાઈફ કે પણ તમે કેમ બચી ગયા? તો કે હું ત્યારે છે ને માવો ચોળવા બહાર ગયો હતો, આપણો સૌરાષ્ટ્ર વાળો હશે. એટલે એની પત્ની કે સારું થયું બચી ગયા. રાતના 8:30 વાગે ન્યૂઝ જોતા હતા ને તેમાં આવ્યું કે જે બિલ્ડિંગ કોલેપ્સ થઈ ગયું ને 39 જણા મરી ગયા, એ બધા મૃતકોને સરકાર એના સગાને 1-1 કરોડ રૂપિયા આપશે. તેની વાઈફે એને ન્યા ધબ્બો માર્યો કે તમારી તમાકુની આદત નથી જાતી.
એટલે તમે દબાઈ ગયા તો આપણને કરોડમાં. આપણને સ્વર્ગસ્થ જગદીશસિંહની પેલું વાક્ય યાદ આવે કે દુનિયા जिसे कहते हैं जादू का खिलौना है, મિલ જાય તો મિટ્ટી હૈ, ખો જાય તો સોના હૈ. વયું ગયું તો સોનું. આટલી પૂર્વ ભૂમિકા આપણે સુખ વિશે કરીને આપણે સુખના 4-5 મુદ્દાઓ લેશું, સુખના રાજમાર્ગ ઉપર ચાલવાના. આપણે એરિસ્ટોટલનો આધાર લેશું. જો 2300 વર્ષ પહેલા એરિસ્ટોટલ થઈ ગયો, એની વાતો આજે એટલી જ પ્રસ્તુત છે, કારણ કે બહુ મોટો વિચારક હતો. એરિસ્ટોટલ પ્લેટોનો શિષ્ય હતો અને પ્લેટો સોક્રેટિસનો શિષ્ય હતો. એટલે સોક્રેટિસ તરફથી આવતું અજ્ઞાન છે એ આપણે એક પછી એક લેતા જશું મુદ્દાઓ. એરિસ્ટોટલ કહે છે કે સુખની લાગણી, તમારે સુખ અનુભવવું હોય તો ચાર બાબત ઉપર આધાર રાખે છે. સૌથી પહેલું શારીરિક સ્વાસ્થ્ય, બીજું સરસ પ્રેમાળ કુટુંબ જીવન ને સારું સામાજિક જીવન, ત્રીજું આપણું પર્યાપ્ત ધનરાશિ. જો પર્યાપ્ત કે છો, અત્યંત ધનરાશિ નથી કહેતા, ખૂબ પૈસો સુખ નથી આપી શકતો, પર્યાપ્ત ધનરાશિ, તમારી જરૂરિયાતો પૂરી થઈ જાય એટલી. અને ચોથું આધ્યાત્મિક વિકાસ અને આધ્યાત્મિક સમજણ. આ ચાર વસ્તુ આપણે લેશું. આપણે કાઠિયાવાડમાં એવી કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા, બીજું સુખ તે ઘેર દીકરા, ત્રીજું સુખ તે ગુણિયલ નાર, ચોથું સુખ તે કોઠીએ ચાર. આમ જુઓ તો સંયુક્ત રીતે આઠે આઠ વસ્તુ જુઓ તો એ જ થાય છે જે એરિસ્ટોટલ કહી ગયો છે. હવે આપણે સરવાળે એમ જ કહેવા માંગીએ છીએ, પણ આમાં આધ્યાત્મનો મુદ્દો આપણા કહેવતમાં ઉમેરી દીધો છે. એક જ વાક્યમાં જો સુખની સમજણ આપણે પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવીએ આપી છે. ભીખુદાનભાઈ કાયમ કે છે એ કે તમે ડોક્ટરની પાછળ ન દોડતા હો અને પોલીસ તમારી પાછળ ન દોડતી હોય તો તમે સુખી છો. આમાં હું એક વસ્તુનો ઉમેરો કરું છું કે તમે પ્રાથમિક જરૂરિયાતો અને ડોક્ટર પાછળ ન દોડતા હો અને પોલીસ તમારી પાછળ ન દોડતી હોય ત્યારે તમે સુખી છો. આ કે પેટ સૌથી પહેલું હોય છે. આપણે ત્યાં કોઈને સવાલ નથી, પણ સમાજ માટે જરૂરી છે કે પેટની જરૂરિયાત પહેલા પૂરી થાય, અનાજ પહેલા મળી જાય, ખૂબ જ જરૂરી વસ્તુ છે. ચાર્લી ચેપલિનની માતા હાના ચેપલિન, 21માં ચાર્લી ચેપલિનનું પહેલું મૂવી રજૂ થયું, રિલીઝ થયું, the kid. બધાએ જોયું જ હશે, કારણ કે the kid તો બધા મૂવી જોવાના માટે ફેવરિટ છે. The kid 21માં રજૂ થયું, રિલીઝ થયું અને 28માં એનું આવ્યું the circus. તો સર્કસ આવ્યું ત્યારે તો હાના ગુજરી ગઈ. દીકરાનો એને ચડતો સિતારો જોયો, પણ એ પહેલા તો સાવ ગાંડી, નરાતાળ ગાંડી થઈ ગઈ હતી. ચાર્લીને એના બે સ્ટેપ બ્રધર્સને એને અનાથાશ્રમમાં મૂક્યા હતા. અને હંમેશા છેલ્લા 6 વર્ષ પૈસા આવ્યા ને ઘરમાં, ત્યારે ચાર્લીને કહેતી કે બેટા ચાર્લ્સ, જો એક સેન્ડવિચ અને એક કોફી રોજ મળ્યા હોત ને તો હું ગાંડી નો થાત.
વિચાર કરો, પેટની જરૂરિયાત સૌથી પહેલી, એ સુખના રાજમાર્ગનું પહેલું પગથિયું છે. આપણા શાસ્ત્રમાં, આપણા ભારતના પહેલામાં કહેવત છે સંસ્કૃતમાં કે બુભુક્ષિમ કિમ ન કરોતિ પાપમ, ભૂખ્યો શું પાપ નો કરે? ભૂખ સૌથી અગત્યનો પ્રશ્ન છે, એ સોલ્વ થઈ જાય એટલે સમજવાનું કે આપણે સુખના રાજમાર્ગ પર પગલું માંડી જ દીધું. એક ગામમાં કોમી તોફાનો ફાટી નીકળ્યા હતા, સખતનું કરફ્યુ લાગેલો ને બધું. હવે એ સમયે એક માણસ ચોકમાં ઉભેલો, ત્યારે બે તરફથી એક એક ટોળું આવ્યું, બંને ટોળાના હાથમાં હથિયારો. મેં તો વડોદરામાં આવું બહુ જ જોયું છે, હથિયારો લઈને ટોળા ભાગતા. ઓલા માણસને બેમાંથી એક એક ટોળામાંથી એક એક જણ પૂછે કે બોલ તું કોણ છો? ત્યારે પેલો કે ભૂખ્યો છું સાહેબ. કોઈ ધર્મ નહીં, કશું જ નહીં, ભૂખ લાગી છે. એટલે પેટની જરૂરિયાત પૂરી થાય એ સુખના રાજમાર્ગ ઉપરનું પહેલું પગથિયું. અને આપણે શું કરીએ છીએ કે ભૂખ મટી ગઈ છે આપણને, આપણે બધા તો સંપન્ન છીએ, સાધન સંપન્ન છીએ, આપણે સુખી છીએ આમ જોઈએ તો દુનિયાવી દ્રષ્ટિએ, પૈસાની દ્રષ્ટિએ, છતાં આપણને ક્યાંક ક્યાંક કશું ખૂટતું હોય છે. આપણે નથી જિંદગી માણી શકતા, નથી દુનિયાને માણી શકતા. યહૂદીઓનો એક સરસ ગ્રંથ છે, તાલમુદ નામ છે ગ્રંથનું, એમાં એક વાત સરસ લખેલી છે કે જીવ જ્યારે મૃત્યુ પછી જશે ને ત્યારે પરમાત્મા એને પૂછશે કે તને હવે શેની અપેક્ષા છે? ત્યારે જીવાત્મા એવું કહેશે કે મને સ્વર્ગની અપેક્ષા છે. તો કે સ્વર્ગની? તું તો સ્વર્ગમાંથી જ આવે છે. ત્યારે જીવાત્મા કહેશે હું ક્યાં સ્વર્ગમાંથી આવું છું, હું તો ધરતી પરથી આવું છું. ત્યારે ભગવાન કહેશે, પરમાત્મા કહેશે, અરે ગાંડિયા, આટલા સરસ પર્વતો, આટલા નદી, આટલા સરસ ઝરણાઓ, પતંગિયાઓ, ફૂલો, મેવાઓ, પશુઓ, પક્ષીઓ, વિવિધ જાતની આ દ્રશ્યો, બધું મેં તારા માટે જ સ્વર્ગમાં જ બનાવ્યું છે, તે માણ્યું નહીં અને હવે પાછું તું બીજું સ્વર્ગ માંગે છે? તારી ધરતી જ સ્વર્ગ હતી, તને માણતા ના આવડ્યું, હવે તારા માટે હું બીજું સ્વર્ગ ક્યાંથી બનાવું? ત્યારે જીવાત્માને ભાન થશે કે આટલું સરસ સ્વર્ગમાં આપણને રહેવા મળ્યું ધરતી જેવા, અને આપણે થોડેક ધન, થોડી વસ્તુઓ કે સત્તા પાછળ દોડાદોડી કરતા રહ્યા. એટલે સુખનો પહેલો માર્ગ, એ પહેલું પગથિયું એ છે પહેલું કે આપણે આ સમજીએ કે અહીંયા જ સ્વર્ગ છે, બનાવતા આવડે તો, માણતા આવડે તો, અને એમાં જીવતા આવડે તો. હવે આપણે એના મુદ્દાઓ એક પછી જોતા, એટલે પહેલું એમાં એવું છે કે પહેલું મુદ્દો આપણે જો જોયું એક શારીરિક સ્વાસ્થ્ય. એરિસ્ટોટલ કહે કે પહેલું શારીરિક સ્વાસ્થ્ય સારું હોવું જોઈએ. એ તો આપણે જાણીએ છીએ કે સ્વસ્થ મનમાં, સ્વસ્થ તનમાં જ સ્વસ્થ મન રહી શકે, સ્વસ્થ શરીરમાં સ્વસ્થ આત્મા રહી શકે. અને આપણે બધા આત્મા, આપણે જો આત્મા છીએ, શરીરથી જુદા છીએ, પણ કોઈને એવું ફીલ નહીં થાય. આપણે શરીર સાથે એટલા બધા જોડાઈ ગયા હોય છે કે શરીરનું દુઃખ આપણું દુઃખ બની જાય છે. આપણે શરીરથી અલગ વિચારી જ નથી શકતા. એટલે સ્વસ્થ શરીર હશે તો આપણો આત્મા, આપણું શરીર સુખની લાગણી અનુભવી શકશે. કોઈક જ એવા વિરલા હોય કે સંતો હોય કે જે શરીરથી અલગ હોય, એ તો સુખી જ હોય. આપણે એ કક્ષાએ પહોંચવાનું છે કે આ શરીરને સુખી કરવાનું છે કે આપણે સુખી થઈ જવાનું છે મનથી. હું નાનો હતો ત્યારે એકવાર કાનજી સ્વામી પ્રવચન આપતા હતા, ત્યાં ગયો હતો સોનગઢ ગામમાં. દિગંબર જૈન સમાજના સૌથી મોટા ગુરુજી, ગુરુદેવ, એ સુતા સુતા પ્રવચન કરતા હતા. હું ગયો એ દિવસે સુતા સુતા પ્રવચન કરતા હતા. હું છઠ્ઠું ભણતો ત્યારે. તો એક મુમુક્ષુ, એક શ્રોતા આવીને પૂછે છે કે કેમ સ્વામીજી, કઈ તકલીફ છે તમને? કઈ તકલીફ છે? સુતા સુતા પ્રવચન કેમ આપો છો? ત્યારે કાનજી સ્વામી આપેલો જવાબ મારા કાનમાં હજી ગુંજે છે કે ના ના, મને કઈ તકલીફ નથી. આ બાજુમાં બેઠાની ડોક્ટર કહે છે કે દેહને 105 ડિગ્રી તાવ છે, દેહને તાવ છે, મને નથી. આ વસ્તુ તો સંતો કરી શકે, બાકી આપણે તો આપણા શરીરને સ્વસ્થ રાખવું પડે, રાખવું જ જોઈએ, તો જ આપણે સુખનો અનુભવ કરી શકીએ, નહીંતર ક્યાંથી કરી શકીએ? એક 600-700 ડાયાબિટીસ રહેતો હોય તો સામે ગમે એટલી મીઠાઈ પડી હોય તો જોઈને ખાલી ખુશ થવું પડે, લઈ ના શકાય. એટલે પેલું સ્વસ્થ શરીર એ અગત્યનું છે. ચાલવા જઈએ, દોડીએ, જોગિંગ કરીએ, યોગાસન કરીએ, કંઈ નહીં તો શ્વાસોશ્વાસની કસરત કરીએ, પણ કસરત કરીએ, શરીરને સ્વસ્થ રાખવાના પ્રયત્નો કરીએ. કારણ કે આવું કરવાથી આપણા બ્રેનમાંથી હેપી હોર્મોન્સ છૂટા પડે, ડોપામિન, નોરેપિનેફ્રિન, એપિનેફ્રિન, સિરોટોનિન, પછી ઓક્સિટોસિન, આ બધા હેપી હોર્મોન્સ કહેવાય. એ તો જ છૂટા પડે જો આપણે આપણા શરીરને કસરતમાં જોડીએ, એના એક્ટિવિટીમાં જોડીએ. સરેરાશ ગામડામાં મજૂરી કરતો માણસ એટલે સુખમાં જિંદગી ગાળી શકે છે કે એના શરીરમાં રોજ આ ઢગલો છૂટું પડતું હોય છે. આપણે બેઠાડું માણસોને જરૂર પડે. એટલે જે રેગ્યુલર કસરત કે રેગ્યુલર એક્સરસાઇઝ કરતા હોય એને આવી જરૂરત પડતી હોતી, કારણ કે એ લોકોને તો એમને એમ છૂટું પડતું હોય છે.